Audio Jungle.
રાજકોટ ગેમઝોન અગ્નિકાંડને લઈને એસઆઈટીની તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, જેમાં રાજકોટના છ કોર્પોરેટર અને નેતાઓની પૂછપરછ થઈ શકે છે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડને લઈને એસઆઈટીની તપાસમાં સાંઠગાંઠ ધરાવતા કોર્પોરેટરોની પૂછપરછ થઈ શકે છે, જેમાં પૂર્વ મેયર પ્રદીપ ડવની પૂછપરછ થઈ શકે છે. તેમજ પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન પુષ્કર પટેલ સહિત વોર્ડ દસના કોર્પોરેટરની પણ પૂછપરછ થઈ શકે છે. જે નેતાઓએ ભલામણ કરી હતી તેમની પૂછપરછ પણ થઈ શકે છે. ગમે ત્યારે નેતાઓના નામ એસઆઈટીમાં ખુલવાની સંભાવના છે, જેમાં ટીપી અધિકારી સાથે સાંઠગાંઠ ધરાવનાર કોર્પોરેટરની પૂછપરછ થઈ શકશે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડની તપાસ માટે રાજ્ય સરકાર દ્વારા રચાયેલી સીટની ટીમ રાજકોટ આવી રહી છે. સીટની ટીમ ક્રાઇમ બ્રાન્ચની કચેરી ખાતે તમામ આરોપીની ઘનિષ્ઠ પૂછપરછ કરશે. ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના પગલે રાજ્ય સરકારે સીઆઈડી ક્રાઇમના વડા સુભાષ ત્રિવેદીની આગેવાની હેઠળ સીટની રચના કરી હતી. આ સીટ દ્વારા રાજકોટમાં તપાસ કરાયા બાદ હાલ ગાંધીનગરથી તપાસ કરવામાં આવી રહી છે. અગ્નિકાંડમાં સીધી કે આડકતરી રીતે સંકળાયેલા સરકારના જુદા જુદા વિભાગના અધિકારીઓ ઉપરાંત આઈપીએસની ગાંધીનગર ખાતે સીટ દ્વારા પૂછપરછ થઈ ચૂકી છે. સીટના અધ્યક્ષ સહિતના સભ્યો રાજકોટ આવી રહ્યા છે. અગ્નિકાંડ અંગે રાજકોટ તાલુકા પોલીસ મથકમાં સાપરાધ મનુષ્યવધ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસ માટે બીજી સીટની રચના કરવામાં આવી હતી.